આપણે જે સ્કૂલમાંથી બ્રિજકોર્સ-ક્લાસ રેડીનેસ જ્ઞાનસેતુ જે પુસ્તક મળેલું છે એમાંથી હું તમને ધોરણ ચાર વિષય ગણિત, બરાબર, એનું પ્રકરણ બે આ વિડીયોમાં હું તમને સમજાવું છું. બરાબર, ગણિતનું પ્રકરણ બે છે. જુઓ, પેલું શું છે? ખાલી જગ્યા પૂરો. અંકોમાં લખેલું છે, શબ્દમાં છે, તો જે જગ્યાએ ન લખેલું હોય, અંકમાં લખેલું હોય તો તમારે શબ્દમાં લખવાનું છે ને શબ્દમાં લખેલું હોય તો અંકમાં લખેલું છે. કે પેલું છે તો પંચાણું છે તો પંચાણું લખેલા, છન્નું છે તો છન્નું લખેલા છે, સત્તાણું છે તો સત્તાણું છે. ત્યાર પછી નવડે આઠે અઠ્ઠાણું તો તમારે શબ્દમાં લખવાનું અઠ્ઠાણું, પછી બે નવડા નવ્વાણું તો નવ્વાણું, એવી રીતે સો તો સો, પછી એકસો એક તો એકસો એક, એવી રીતે એકસો બે છે તો એકસો બે, પછી એકસો ને ત્રણ, આવી રીતે શબ્દમાં તમારે લખવાનું છે. બરાબર છે. એકસો છ શબ્દમાં લખેલું છે તો તમારે શેમાં લખવાનું? સામે અંકમાં લખવાનું. પછી એકસો સાત તો એકસો સાત શબ્દમાં, પછી શબ્દમાં લખેલું છે એકસો આઠ તો તમારે લખવાનું અંકમાં એકસો ને આઠ. એવી જ રીતે આ બાજુ પણ એવી જ રીતે છે બીજા ખાનામાં, બરાબર છે, કે એકસો અઠ્ઠાણું શબ્દમાં લખેલું છે, એકસો નવ્વાણું છે એનું શબ્દમાં લખેલું છે, બસો છે, બસો એક છે, બસો બે તો બસો બે એમ શબ્દમાં લખવાનું. પછી બસો ત્રણ છે, બરાબર, બસો ચાર છે તો સામે લખવાનું બસો ને ચાર. એ રીતે જે જગ્યાએ અંકમાં લખેલું સામે શબ્દમાં લખવાનું, શબ્દમાં લખેલું હોય તો અંકમાં લખેલું. ત્યાર પછી શું છે? દસની ગણતરી કરીને ખાલી જગ્યા પૂરો. તો દસ દસની ગણતરી એટલે તમારે શું કરવાનું? દસ વીસ ત્રીસ એમ લખેલું છે તો તમારે ત્રીસ પછી ચાલીસ આવશે, ચાલીસ પછી પચાસ, પચાસ પછી સાઠ. ત્યાર પછીની લાઈનમાં એકસો દસ છે, એકસો વીસ છે, એકસો ત્રીસ, તો ત્યાર પછી શું આવે? એકસો ચાલીસ. એકસો ચાલીસમાં દસ નાખો તો એકસો પચાસ થાય, એકસો પચાસમાં દસ નાખો તો એકસો ને સાઠ થશે. તેવી જ રીતે ત્યાર પછી લાઈન છે કે પાંચસો છે તો પાંચસો પછી શું આવે? પાંચસો દસ, પાંચસો વીસ, પાંચસો દસ, દસ દસ તમારે નાખતું જવાનું છે. ત્યાર પછી પણ એવી જ રીતે છસો સાઠ સુધી લખેલું છે, દસ દસ નાખેલા છે તો કેટલા થશે? છસો સાઠ છે, છસો સિત્તેર, છસો એંસી, છસો નેવું, છેલ્લે સાતસો, બરાબર. એવી જ રીતે નવસો પચાસ સુધી તો લખેલું છે, એમાં એમાં શું કરેલું છે? જુઓ, નવસો વીસ પછી નવસો ત્રીસ, નવસો ચાલીસ, નવસો ને પચાસ તો નવસો સાઠ થાય, નવસો સિત્તેર, નવસો ને એંસી, છેલ્લે નવસો ને નેવું. હવે પચાસની ગણતરી કરેલી છે, એમાં પચાસ પચાસ વધારેલા છે કે ત્રણસો છે તો પછી શું આવે? ત્રણસો ને પચાસ, વળી ચારસો લખેલા છે તો તો કેટલા લખવાના પછી? ચારસો ને પચાસ. એવી રીતે છસો છે, છસો છસો પચાસ છે તો સાતસો સાતસો પચાસ લખેલા છે, આઠસો લખેલા છે, આઠસો બીજા નાખો તો આઠસો પચાસ થાય, નવસો લખેલા છે તો એમાં પચાસ નાખો તો નવસો પચાસ થાય. એવી જ રીતે આ બધી પચાસ પચાસની ગણતરી કરેલી છે. તો બીજું તો તમને આવડે જ જાતે. ત્યાર પછીની પેટર્ન મુજબ ખાલી જગ્યા પૂરો. એકસો બે, એકસો ચાર, એકસો છ કેટલા કેટલા વધારેલા છે? પેટર્નમાં બે બે વધારેલા છે તો એકસો છ તેમાં બે નાખો તો કેટલા થાય? એકસો આઠ. એકસો આઠમાં બે નાખો તો કેટલા થાય? એકસો ને દસ. એવી જ રીતે જો સિત્યાસી છે, સિત્તોતેર છે, પછી સીધા સિત્યાસી થયા, પછી સત્તાણું થયા, તો એમાં કેટલા કેટલા ઉમેરેલા છે? દસ દસ, બરાબર. સત્તાણુંમાં દસ નાખો તો એકસો સાત, એકસો સાતમાં દસ નાખો તો એકસો ને સત્તર, એમાં દસ દસની વધારો કરેલો છે. હવે ત્યાર પછી અહીંયા છે બસો ને છપ્પન છે, તો બસો છપ્પન છે તો એમાં કેટલા નાખે? સત્તાવન, બસો ને પાસઠ છે તો છાસઠ, સડસઠ ને અડસઠ, બરાબર છે. તો ત્રણ ત્રણ વધારેલા છે, બસો અડસઠ, બસો એકોતેર, બસો ચિમોતેર, બસો સિત્તોતેર. અને આમાં શું કરેલું છે? ત્રણસો નેવું, ત્રણસો એંસી આપેલા છે, તો આમ ઉતરતા ક્રમમાં જવાનું. ત્રણસો સિત્તેર એમાંથી દસ ઓછા થાય છે ત્રણસો સાઠ, એમાંથી દસ ઓછા થશે તો ત્રણસો ને પચાસ. આવી જ રીતે આમ લખેલું છે ત્રણસો ઓગણચાલીસ, ત્રણસો ચોત્રીસ. જો તમે જુઓ છો ઉતરતો ક્રમ કરેલો છે તો એમાં કેટલા કેટલા બાદ કરેલા છે? પાંચ પાંચ બાદ કરેલા છે. તો ત્રણસો ઓગણત્રીસ પછી એમાંથી ઓછા થઈ પાંચ થાય તો કેટલા આવશે? ત્રણસો ચોવીસ, એમાંથી પાંચ ઓછા થશે તો ત્રણસો ને ઓગણીસ. હવે કોષ્ટક એકમાં સૂચવ્યા મુજબ કોષ્ટક બેમાં રંગ પૂરો. તો આમાં છે કોષ્ટક આપેલું છે એક લાલ, બરાબર છે? પીળો, લીલો, એવી રીતે આમ બસો, સાતસો ત્રીસ એવી રીતે લખેલું છે, બરાબર છે? કોષ્ટક એક છે, ત્યાં સૂચવ્યા મુજબ કોષ્ટક બેમાં રંગ પૂરવાના છે, બીજું કાંઈ નથી. આમાં લીલો, લાલ કલર તમને લખીને આપેલા છે, એમાં શું કરવાના છે? એ પ્રમાણે રંગ પૂરવાના છે. હવે આમાં ચડતા ક્રમમાં ગોઠવો, તો ચડતા ક્રમમાં ગોઠવો એમાં શું છે? ત્રણસો એકવીસ, પાંચસો વીસ, બસો પચાસ, બરાબર? આમ બે બે સંખ્યા ખાલી આપેલી છે, તો એમાં બે ચાર સંખ્યા આપેલી છે, તો શું કરવાનું? ચડતો ક્રમ એટલે પેલી કે પહેલાં કેવી સંખ્યા આવે? ચડતા ક્રમમાં હંમેશા નાની સંખ્યા આવે કે બસો એકત્રીસ, એથી મોટા કોણ છે? બસો ને પચાસ, એથી મોટા ત્રણસો એકવીસ, એથી મોટા પાંચસો ને વીસ. ચડતો ક્રમ એટલે ધીમે ધીમે તમારે ચડતું જવાનું. અગાસીમાં કેમ ધીમે ધીમે ચડીએ, એવી જ રીતે આમાં ધીમે ધીમે મોટી સંખ્યા લખવાનું, બધેથી છેલ્લે મોટી સંખ્યા આવે. તો આમાં પણ એવી જ રીતે ત્રણસો નવ્વાણું, એથી મોટા ચારસો, એથી મોટા સાતસો પેંતાલીસ અને એથી મોટા નવસો ને તોતેર. હવે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે, તો ઉતરતા ક્રમમાં પહેલાં મોટી સંખ્યા, પછી એથી નાની, પછી એથી નાની, છસો એકવીસ, એથી નાની છસો અગિયાર, બસો સોળ, એકસો ને બાસઠ. એવી જ રીતે બમાં શું છે? ચારસો ત્રેવીસ, એથી નાના ત્રણસો નવ, પછી બસો ચોત્રીસ અને પછી બસો ને ચાર. હવે આમાં શું છે? સ્થાન કિંમતના સરવાળા સ્વરૂપે દર્શાવો. પહેલાં તમારે સ્થાન કિંમત લખવાની, એના સરવાળા સ્વરૂપે દર્શાવવાનું છે, બીજું કાંઈ નથી. કે આજે એક ઉદાહરણ આપેલું જ છે કે આઠ છે તો આઠસો, એકમ દશક સો, તો સો છે, આઠ છે એટલે આઠસો, પ્લસ ત્રણ શું છે? દશકના સ્થાને એટલે ત્રીસ અને ચારના ચાર એકમના સ્થાને છે, તો સરવાળા સ્વરૂપે દર્શાવવાનું છે. સરવાળો કરવાનો નથી, ફક્ત સરવાળા સ્વરૂપે દર્શાવવાનું છે કે એકમ દશક સો, છેલ્લેથી તમારે લેવાનું એકમ દશક સો, બે છે તો બસો, પ્લસ ત્રણ છે એ દશકનું સ્થાન તો ત્રીસ અને એકના પ્લસ એકમના એક. એવી જ રીતે બધી સંખ્યા તમારે કરવાની છે. ત્યાર પછી હું કોણ? જો આ ખાસ સમજવા જેવું છે, વિચારવાનું છે. મારા એકમના અંક પાંચ છે, મારા દશકનો અંક એકમના અંક કરતાં ત્રણ વધુ છે. જો હું કઈ સંખ્યા? તો એકમનો અંક પાંચ હોય તો પાંચ લેખાય, એનો દશકનો અંક પાંચ વધારે, પાંચમાં ત્રણ નાખો તો કેટલા થાય? આઠ. તો દશકનો અંક શું થઈ જાય? પંચ્યાસી, આઠ પાંચ. ત્યાર પછી બીજું, મારા એકમનો અંક સાત છે, તો મારા દશકનો અંક એકમના અંકથી બેથી ઓછો છે. આવી રીતે કરેલા એકમનો અંક શું છે? સાત છે, તો એકમનો અંક સાત થઈ ગયો. મારો દશકનો અંક શું કીધું છે? એકમના અંકથી બે ઓછો છે, તો શું થયું? એકમનો અંક સાત લખાઈ ગયો, દશકનો અંકથી એક અંક શું છે? મારો સોનો અંક દશકના અંકથી એક વધારે છે, આવું કીધું છે. એટલે અહીંયા શું આવશે તમારે? એકસો ને બેતાલીસ, બરાબર છે. ત્યાર પછી મારા એકમનો છસો ને સત્તાવન, ત્યાર પછી મારા એકમનો અંક બે છે, મારા દશકના અંક સોના અંકથી ત્રણ વધુ છે, તો અહીંયા સંખ્યા શું હશે? જો મારા એકમનો અંક બે છે એટલે બે, એકમનો અંક તો બે ફાઇનલ થઈ ગયો, દશકનો અંક અહીંયા સોરી લખતા ભૂલાઈ ગયું છે, એટલે મારા દશકનો સમજાવી દઉં છું તમને, મારા દશકના અંક સોના અંકથી ત્રણ વધુ છે, તો સોનો અંક શું હોવો જોઈએ? એક હોવો જોઈએ. તો દશકનો અંક શું થાય? એના કરતાં ત્રણ વધારે છે, તો એકમાં ત્રણ નાખો એટલે કેટલા થાય? ચાર થાય, બરાબર. અહીંયા સંખ્યા શું આવશે? એકસો ને બેતાલીસ આવશે. બે તો કરેલા છે, પણ આગળ ચૌદ લગાડી દેવાના, એટલે એકસો ને બેતાલીસ અહીંયા સંખ્યા બનશે. ચોથું, જો તમે મારામાં આઠ ઉમેરો તો અગિયાર થાય, તો બોલો હું કોણ? તો એ કોણ હોય? ત્રણ. આઠમાં ત્રણ નાખો તો અગિયાર થાય ને. એટલે જો તમે મારામાં નવ ઉમેરો તો નવ થાય, તો બોલો હું હું કોણ? નવમાં નવ ઉમેરો, માં જો મારામાં નવ ઉમેરો તો નવના નવ જ રહીએ છે, તો એ સંખ્યા કઈ હોય? કે જે સંખ્યામાં કાંઈ પણ સંખ્યા ઉમેરો તો પણ નવના નવ જ રહે તો જીરો, બાકી એક ઉમેરો તો નવને એક દસ થઈ જાય. ગમે એ સંખ્યા પર તો વધારવાના નવના નવ જ રહે તો એ સંખ્યા કઈ હોય? શૂન્ય હોય. જો તમે મારામાં ત્યાર પછી જો મારામાં તમે છ અને ચાર ઉમેરતા ચાલીસ થાય તો હું બોલો કોણ? તો ત્રીસ હોય તો એમાં છ ને ચાર, એટલે છ ને ચાર જોઈએ, સંખ્યા ગણતરી કરેલી છે, છ ને ચાર દસ, તો ચાલીસ થઈ ગયા. એ જ રીતે સાતમું, જો તમે મારામાં બે અને પાંચનો ઘટાડો કરતા દસ થાઉં છું તો હું કોણ હોઈશ? તો એ સત્તર હોય, બરાબર. જો એમાંથી બે ઘટાડ્યા તો પંદર થયા, પંદરના પાછા પાંચ ઘટાડ્યા તો કેટલા થયા?
દસ થઈ ગયા. એવી જ રીતે ચાલો યાદ રાખીએ તો આમાં શું છે યાદ રાખવાનું? સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા. એક અંકની સંખ્યા કઈ છે? સૌથી મોટી સંખ્યા નવ. આ બહુ આઈએમપી છે, તમારે યાદ રાખવાનું. આવું ઘણીવાર એક ગુણમાં પૂછાય છે કે સૌથી મોટી સંખ્યા કઈ એક અંકની? તો નવ, અને સૌથી નાની સંખ્યા એક. બે અંકની સંખ્યા સૌથી મોટી નવ્વાણું અને સૌથી નાની સંખ્યા કઈ થાય? દસ. દસથી પછી બીજી બે અંકની આવે તો મોટી જ થાય. ત્યાર પછી ત્રણ અંકની સંખ્યા કઈ આવશે? મોટા મોટી નવસો ને નવ્વાણું, બરાબર છે. હવે એમાં કદાચ તમે એક ઉમેરો તો એના પછીને તો શું થઈ જશે? હજાર થઈ જાય. એટલે ત્રણ અંકની મોટા મોટી સંખ્યા કઈ થઈ જાય? નવસો ને નવ્વાણું, બરાબર છે. પછી હજાર તમે કરો એમાં ઉમેરો તો ચાર અંકની થઈ જાય. એટલે ત્રણ અંકની સંખ્યા મોટા મોટી નવસો ને નવ્વાણું અને સૌથી નાની સંખ્યા કઈ આવશે? સો. સોથી શરૂ થાય ત્રણ અંકની સંખ્યા, પછી એથીમાં એકસો એક, એકસો બે એમ કે મોટી થતી જાય. સૌથી મોટા મોટી નવસો નવ્વાણું. અને ચાર અંકની મોટા મોટી સંખ્યા કે શું આવશે? નવ હજાર નવસો ને નવ્વાણું અને સૌથી નાની સંખ્યા કઈ આવશે? એક હજાર. હવે ત્યાર પછી પેલું, જો તમે મારામાં બે અંકની સૌથી મોટી સંખ્યા ઉમેરો તો તમને સો મળશે, તો હું કઈ સંખ્યા? તો ખાલી જગ્યામાં શું આવશે? એક આવશે. બે અંકની સૌથી મોટી સંખ્યા ઉમેરતા તમને સો મળશે, તો એ સંખ્યા કઈ હોય? એક. સમજાઈ ગયું તમને શું કહું છું? ફરી વાર કહું છું, નથી લાઇટ થઈ હજી. જો તમે મારામાં બે અંકની સૌથી મોટી સંખ્યા, બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ હોય? નવ્વાણું જ હોય. હવે નવ્વાણુંમાં તમે કેટલા ઉમેરો તો સો થાય? એક. એટલે એમાં જવાબ એક આવશે. સમજાઈ ગયો? હવે સૌથી મોટી સંખ્યા નવ્વાણું બે અંકની છે, એમાં એક ઉમેરો તો કેટલા થશે? સો મળશે. હવે ત્યાર પછી એટલે જવાબ આવશે એક. જો તમે મારામાં પાંચ ઉમેરશો તો તમને બે અંકની સૌથી મોટી સંખ્યા મળશે, તો હું કઈ? તો હવે તમને ખબર છે બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું છે, તો બરોબર છે. તો એ કઈ સંખ્યામાં તમે પાંચ ઉમેરો તો ચોરાણું છે, એટલે ચોરાણું જવાબ આવશે. ચોરાણું પાંચ નાખો તો બે અંકની મોટી સંખ્યા મળે તમને નવ્વાણું. ત્યાર પછી ત્રીજું, જો તમે મારામાં સો ઉમેરશો તો તમને ત્રણ અંકની મોટા મોટી સંખ્યા મળશે, તો હું કોણ? તો સોમાં સો ઉમેરશો તો આઠસો ને નવ્વાણુંમાં તમે સો નાખો તો નવસો ને નવ્વાણું ત્રણ અંકની મોટા મોટી સંખ્યા મળે. બાજુમાં ગણતરી કરીને બતાવેલી છે. ચોથું, જો તમે મારામાંથી ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરશો તો તમને સો મળશે, તો ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? સો છે. તો તમને એમાંથી સો બાદ કરો તો સંખ્યા કઈ હોય? બસો હોય. બસોમાંથી સો બાદ કરો તો સો મળે કે ન મળે? એટલે એમાં જવાબ શું આવશે? બસો, બરોબર છે. ત્યાર પછી પાંચમું, મા ચાર અંકની સૌથી મોટા મોટી સંખ્યા ત્રણ અંકની નાના નાની સંખ્યા ઉમેરે તો કઈ સંખ્યા મળે? તો મોટામાં મોટી ચાર અંકની કઈ? નવ હજાર નવસો ને નવ્વાણું. તો એ શું કીધું સંખ્યામાં? ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા ઉમેરે, ત્રણ અંકની નાના નાની સંખ્યા કઈ થાય છે? સો થાય છે. એ ઉમેરી તો તમને કેટલા મળશે? એકમ દશક સો હજાર, બરોબર છે. તો તમને કેટલા મળશે? એકમ દશક સો હજાર દસ, દસ હજાર નવ્વાણું મળશે. તો તમારે આ રીતે શીખવાનું છે અને સારા અક્ષરે તમારે પણ તમારી જે બુક આવી છે એમાં લખવાનું છે અને આવી રીતે શીખતા રહ્યો. શીખી શીખીને તમે લખજો, ડાયરેક્ટ કોપી કરી લેતા નહીં. અને હું તમને આવી જ રીતે બીજા વીડિયો મોકલીશ. તમારે ખાસ સારા અક્ષરે લખવાનું છે. અને જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.